વડોદરા શહેર અને આસપાસના વિસ્તારોમાં ચાલતી કામગીરીમાં બેફામ રીતે ડમ્પર દોડી રહ્યા છે કેટલીક કામગીરીઓમાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટ આપેલા હોય છે તેવા વાહનો પણ બેફામ દોડી રહ્યા છે વડોદરામાં ડોર ટુ ડોર કચરાની ગાડી આવે છે અને આવા ભારદારી વાહનો અને તેના ચાલકો પૂરતી તાલીમ અપાતી હોય છે કે નહીં તે પણ એક બહુ મોટો સવાલ છે આવા ભારદારી વાહન ચાલકોની ભૂલોના કારણે નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે ટુ વ્હીલર ચાલકોને દંડથી ટ્રાફિક પોલીસ બેફામ રીતે ડંપર દોડી રહ્યા છે આ વિસ્તારના રસ્તાની પણ દુર્દશા છે લોકોએ બેફામ દોડતા ડમ્પરો વિશે વારંવાર રજૂઆત કરી છે પણ તંત્ર લોકોની સમસ્યાને દરકિનારે કરતું હોય તેવું લાગે છે એક ડમ્પર ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા બેલચાપર રોડ ઉપર રહેતા ઠાકોરભાઈ હતી જોકે વારંવાર આ પ્રકારની ઘટનાઓને લઈને સ્થાનિકો એકત્રિત થઈ ગયા હતા અને તંત્ર સામે નારાજગી દર્શાવી હતી લોકોએ જણાવ્યું હતું કે બેફામ રીતે દોડતા ડમ્પરોના કારણે રસ્તા ઉપર ભયનો માહોલ જોવા મળતો હોય છે

અમારે ઘરમાં આટલું બનાવ્યું છે ઘર પણ અમારે બીકના મારે જ રેવું પડે છે છોકરા અમારા રમતા હોય છે અહીંયા અમે ઘર કામ કરતા હોય છે અમારે કામવાળી કચરા પોતા કરતી હોય અમે કપડાં સુકવતા હોય તો અમારે બીતા બીતા જ અહિયાં રહેવું પડે છે કયા ટાઈમે શું થશે કયા ટાઈમે ઘુસી જશે એ અમને ખબર જ નહીં પડતી શું કરવાનું એમને એ કરવી પડે અરજી જ કરવી પડે કે તમે આને કઈક બચાવ બીજો રસ્તો કોઈ કરો તો હવે એ લોકો કરે ને અમે તો શું કરી શકીએ અમે તો કહી શકીએ કે ભાઈ જીવના જોખમ પડે છે રહેવું પડે હું કપડા સુ થયું હું કપડા સુકવતા સુકવતા બાજુ વાળો છોકરો અમારો દોડીને આવ્યો અને કહ્યું ને કે તમે ઉભો રાખો ને બ્રેક મારો એટલે બ્રેક મારીને તો અહીંયા અંદર સીધું ઘુસી જાય ડ્રાઈવર હતો ડ્રાઈવર મારો છોકરો આવીને ડ્રાઈવર પાસેથી ચાવી લઈ લીધી કે ભાઈ ચાલો અમે તમે બંધ કરી બિલ ગામ છે

ડંબરો ચાલે છે ડ્રાઈવરો કોઈ સાંભળવા તયા નથી એના કોન્ટ્રાક્ટરો કોઈ રજૂઆત કરતા એવું કહે છે કે અમે કઈ કરી શકીએ નહીં જાઓ કોર્પોરેશનમાં માં તમારે કરી લો કોર્પોરેશન ના કોન્ટ્રાક્ટ આપેલો છે અમે અંદર હતા બાર વાત તો મોટી દુર્ઘટના સર્જાત હા બે ફામ બમ્ફર ચાલે છે અને એટલું બધું ખરાબ રસ્તો થઈ ગયો છે કે અમે વારંવાર કે રજૂઆત કે વારંવાર મૌખિક પણ આ રસ્તે અને વળાંકની અંદર તો એવું છે કે દાદુપુરા પાદરા જવરપુરા અને આ બાજુ આટલા ચારેવ ચારે ચારેય રસ્તા જો અહીંયા આગળ મેળો ના હોય એટલી બધી પબ્લિક એટલી બધી પબ્લિક છતા આ બહુ જાનહાની દરરોજ એક તો થાય છે અકસ્માત કે કોઈ અથડાય કોઈ પડે કોઈ બાઇક વાળો અને ચોવીસ કલાક ધમધમતો રોડ છે છતો આ કોઈ કાળજી લેતું નથી એટલે અમારે આજે આ નીચ પર આવવું પડે અને આ રોડ આગળ નહીં થાય તો અમે અહીંથી બમ્ફરીઓની ખસવા દઈએ અને રાતે સાહેબ તમે આઈને જુઓ તો તમને ખ્યાલ આવશે કે વાસ્તુ સત્ય શું છે બસ ખાલી આવો તમે